વારાહી મામલતદાર કચેરીમાં સર્વર ડાઉન. CET પાસ કરનાર નાના બાળકો જાતિના દાખલા માટે લાઇનમાં ઊભા, કામકાજ ઠપ. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના વારાહી તાલુકા સેવા સદન ખાતે આવેલા મામલતદાર કચેરીમાં આજે સર્વર ડાઉન હોવાથી તમામ પ્રકારની કામગીરી પર અસ્થાયી બ્રેક લાગી ગયો છે. સીટી પરીક્ષા પાસ કરનાર નાના બાળકો જાતિ દાખલા માટે રજૂઆતો કરવા માટે કચેરી ખાતે હાજર રહ્યા, પરંતુ સર્વર ન ચાલતા તેઓ અને તેમના વાલીઓ બિનજરૂરી હાલાકીનો સામનો કરી રહ્યા છે. તસવીરોમાં સ્પષ્ટ રીતે જોઈ શકાય છે કે નાના વિદ્યાર્થીઓ લાંબી લાઇનમાં ઊભા છે, તેમના હાથમાં જરૂરી દસ્તાવેજો છે, પણ સામેથી કોઈ સહાય મળતી નથી. હાલત અને સર્વર ડાઉન જેવી સમસ્યા તંત્રની બેદરકારીને સ્પષ્ટ કરે છે. લોકોને પોતાનું કામ માટે કલાકો સુધી રાહ જોવી પડી રહી છે, તેમ છતાં પણ પરિણામ શૂન્ય છે. આમ સરકારી દફતરનું સ્થાન જ્યાંથી સામાન્ય લોકોને દસ્તાવેજી કામ માટે સહાય મળે તે જ સ્થાન પર આવી સ્થિતિ નિર્માણ થાય ત્યારે સ્થાનિક વાલીઓમાં અસંતોષ ફેલાયો છે. તંત્રએ તાત્કાલિક તકેદારી રાખી સર્વ સુધારણા તેમજ લાઇનમાં ઉભેલા નાના વિદ્યાર્થીઓ તેમજ તેમના વાલીઓ માટે યોગ્ય વ્યવસ્થા કરવી જોઈએ તેવી માંગ ઉઠી રહી છે. The Gujarat live news સાથે ગોવાભાઈ આહિર, પાટણ.
જો આ છે વારાહી સેવા સદન, તાલુકા સેવા સદન વારાહી. સાંતલપુર તાલુકો અને વારાહી તાલુકાનું બે જગ્યાનું કામ વારાહીથી થાય છે. સાંતલપુરના લોકો 60-70 કિલોમીટરથી ધક્કો ખાઈને આવે છે અને અહીંયા આવ્યા પછી આવી રીતના પ્રોબ્લેમ હોય છે. અત્યારે નેટનો પ્રોબ્લેમ છે, બીએસએનએલનું નેટ બંધ છે, જેના કારણે અત્યારે કામગીરી ઠપ પડી છે, સાવ બંધ છે કામગીરી. લોકો લાઇનમાં ઊભા છે, નાના નાના ટાબરિયા પોતાનું ભણતર બગાડીને આવેલા છે. જો આ છે અહીંયાથી બધું કામ બંધ છે. આ નાના નાના ટાબરિયા લાઇનમાં ઊભા છે. જુઓ, બીએસએનએલના કારણે તાલુકા પંચાયતનું બધું કામ ઠપ. આ બધા લાઇનમાં ઊભા છે. હજી તો કેટલા લોકો બહાર નીકળી ગયા. આ છોકરાઓનું ભણતરનું શું? એક તો નોટરી કરવી જોઈએ, જાતિના દાખલા માટે 500, 600, 700, 800 રૂપિયા ખર્ચા થાય, છોકરાઓના ભણતર બગડે. આ વારાહી સેવા સદન છે આ. સવારથી અહીંયા નેટ કામ નથી કરતું બીએસએનએલનું, બધી કામગીરી ઠપ છે ને અંદર બધાની લાઈન લાગેલી છે બરાબરની. અને અત્યારે જવાહર નવોદય અને સીઈટીની પરીક્ષા માટે જાતિના દાખલા માટે બહુ છોકરાઓ આવેલા છે, બહુ લોકો જાતિનો દાખલો લેવા માટે આવેલા છે, ભીડ છે અંદર, બધી કામગીરી બંધ પડી છે. બે ત્રણ સાહેબોને વાત કરી, મામલતદાર સાહેબ હાજર નથી. બીજાઓને વાત કરી તો લોકો કોઈ ધ્યાન આપતું નથી.